પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ત્રણસો ચાલીસ મેબો. એંશી, નેવું, બસો, બસો રૂપિયા એકના. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, બસો ચાલીસ, પચાસ, બસો પચાસ, બસો પચાસ ગોરધનભાઈ. કેટલા? એક કે બે? એક ગોરધનભાઈ. એટલે આ રીંગણા કોણ? ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, બસો પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, પિસ્તાળીસ, પચાસ, બસો પચાસ બુધો. ત્રીસ, ચાલીસ, પચાસ, બસો પચાસ. આની વાત છે અહીંયા બસો પચાસ આની વાત છે. આને ગુલાબ પાઇનેપલ બસો ને પચાસ. ત્રણ છે, ત્રણ કે ત્રણે ત્રણ બસો ને પચાસ. ગમતા હોય તો તમને નજર આમે પીડા છે. આ જોઈ લો તારે. બસો ને પચાસ થયા છે. આ છે બસો પચાસ થયા આના. લેવા ભાઈ કોઈને બસો પચાસમાં જાવ દો. લેવા ભાઈ કોઈને બસો પચાસમાં, બસો પચાસમાં લેવા હે ભાઈ કોઈને? બસો પચાસમાં લેવા હે ભાઈ કોઈને? બસો ને પચાસમાં લેવા હે ભાઈ કોઈને? હે, પૈસો બોલશો તો હાલશે. બસો ને પચાસ થયા હે, લેવા હોય પૈસા બોલજો.
KISHAN.
હા, લેવા હોય તો પૈસા બોલજો. ઓ મુકા, ઓ મુકલા, ત્રણસો. લે ભાઈ કોઈને ત્રણસો માં લેવા છે? કોઈને ત્રણસો રૂપિયામાં લેવા છે? હાલો, એક ધીરુભાઈ, એક ધીરુભાઈ. આ ગુલાબ જાય, ગુલાબ, આ ગુલાબ જાય. બસો રૂપિયા,
દસ
બસો ને એકાવન, બાવન, પંચાવન, બસો પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, બસો સિત્તેર.
દસ
લગડી માલ હવે એમાં સો ગ્રામ નો નીકળે તો ઝબલામાંથી. બસો સિત્તેર. બે કે ને બે બે. લે ભાઈ, તમારે કોઈને બસો સિત્તેર માં લેવા હે, લેવા હે, લેવા હે, લેવા હે, લેવા હે, લેવા હે? બસો સિત્તેર. લકડી માલ લેવો હોય તો બસો સિત્તેર રૂપિયા થયા. બે ઢબલા હે અને બે કે ને બે બે. તળિયા લગી ઊંધા પાડીને જોઈ લેવાનું છૂટી. બસો સિત્તેર રૂપિયા થયા હે, બે હે ખાલી.
લેવા હે બસો સિત્તેર થયા હે. જરાક ના હે પૈસો બોલવાના, લેવા હોય તો સારા છે નહીં. બસો સિત્તેર. આગળ બોલવાનું. હા, આગળ બોલવાનું, લેવા હોય તો. પંચોતેર, એંશી લાઈ રીંગણા અહીંયા. હું લેવાય તો હું બેઠો જ છું અહીંયા. અલે આ બે બે દાદા ભાઈ, આ મેક દો ઉલકા. તમારે નાખવાના હે ત્રણસો ત્રણસો લાગશે. તારે બે વિપુલભાઈ ઓછે નથી વેચવાના. ચારસો રૂપિયા.
વાહ શેઠ વાહ.
બોલો બીજાના. બસો.
આઠ કિલો લેવી ભાઈ. આઠ રૂપિયાની કિલો ભાઈ. આઠ, એકસઠ, બાર, તેર, ચોસઠ, પાંચ, સિત્તેર. સિત્તેર ની કિલો ભાઈ. એ ભાઈ, સિત્તેર ની કિલો ભાઈ. સિત્તેર થયા બાવલ ભાઈ. લે બધા સિત્તેર માં જાય ભાઈ.
એ મોરસિયા.
સિત્તેર ની કિલો ભાઈ. હવે ભાઈ સિત્તેર, બોતેર, બોતેર ની કિલો ભાઈ. કાકા, કેસર લેવાય તો ભાઈ. અલે બસ, ઓ બસ. બોતેર થયા ભાઈ. બોતેર ની કિલો ભાઈ. બોતેર થયા ભાઈ. બોતેર ની કિલો ભાઈ. પંચોતેર રૂપિયા લાગ મેં આપું બબરામ. લાય કાંટો લાય. આઠ, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, તોતેર, એસી, હાલો, એકાશી, બાસી, નેવ, નેવ રૂપિયા લાગ વિનોદભાઈ. હા, ઉતારે. ઓય, કાંટો લાવો એલા. પચાસ કિલો. વાહ વાહ. પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર ની કિલો ભાઈ. બોતેર રૂપિયા લાગ મહેબૂબ અબરામ.
હા, કાંટા મૂકો.
વાહ કેસર ભાઈ. પચાસ, સાઠ, સિત્તેર, એસી, એસી ની કિલો ભાઈ. એકાશી, પંચ્યાસી, નેવું રૂપિયા લાગ નરસિંહભાઈ.
લે મોરસિયા, હાલ ક્યાં આપી દીધી છે તે?
ઓય, જોખવામાં પેલા ફોન મૂકી દે ને એક જોખવામાં પકડ ભાઈ.
વિનોદભાઈ ની લે સાડા ચૌદ કિલો પેલા.
ના, એના રૂપિયાનો ઉતારો. એ બે મેં બાકા કરી દીધી.
પંચોતેર વાળી હે ને?
આઠ રૂપિયાની કિલો ભાઈ.
ના રે, વજન અલગ અલગ હે, ભાવ અલગ અલગ હે. મૂક ને તું.
આઠ રૂપિયાની કિલો ભાઈ. આઠ ની કિલો કેસર. આઠ થયા ભાઈ.
નેવું વાળી નરસિંહભાઈ ની મૂકો.
એ ભાઈ આઠ ની કિલો ભાઈ. આઠ એકાઠ બાર પાંચ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર ની કિલો ભાઈ.
નેવ નેવ.
બોતેર ચુંબોતેર પંચોતેર પંચોતેર ની કિલો ભાઈ. ચાલો ભાઈ પંચોતેર પંચોતેર ની કિલો ભાઈ. પંચોતેર થયા ભાઈ.